હાંસોટના સુણેવ ખુદ ગામે ગૌચર જમીનમાં માટી પુરાણ કરતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગ્રામજનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. હાંસોટ તાલુકા પંચાયત ખાતે ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. હાંસોટના સુવર્ણખુદ ગામે સર્વે નંબર 849 વાળી જગ્યાએ જે સુણેવ ખુર્દ ગ્રામ પંચાયતના તાબા હેઠળ આવેલ ઢોરને ઊભા રહેવાની જગ્યા છે, આ જ જગ્યાની બાજુમાં આવેલ સર્વે નંબર 848 વાળી જમીન જે કોઈ વ્યક્તિએ વેચાણ લીધેલ છે, તે વ્યક્તિએ પોતાની જમીનનું લોકેશન સરસ લાગે તે ઉદ્દેશ્યથી તેને સુવર્ણખુદના તળાવની માટી આ પંચાયતની જમીનમાં નાખી દેતા ગ્રામજનોને આ વાતની જાણ થતાં તેઓએ તેને આમ કરવાની ના પાડી તો તે જમીન માલિક તમારે જે કરવું હોય તે કરજો, આ માટી આ જગ્યાએ જ નખાશે તેવું કહ્યું હતું. જેથી ગ્રામજનોએ હાંસોટના મામલતદાર રાજન ડી વસાવાને જાણ કરતા તેઓ રૂબરૂ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સુણેવ ખુર્દ ગ્રામ પંચાયતના તલાટી રાહુલ પટેલને આ અંગે તાત્કાલિક રિપોર્ટ કરવાની સૂચના આપવામાં આવી હતી. જોકે મામલતદાર રાજન ડી વસાવાએ જણાવ્યું હતું કે સરકારની જગ્યા ઉપર કોઈએ પણ દબાણ કે માટી પુરાવા દેવામાં આવશે નહીં. તલાટીનો રિપોર્ટ આવીએ સખત કાર્યવાહી કરવામાં આવશે અને ગ્રામજનોની ફરિયાદ યોગ્ય જણાશે તો તમામ માટી ત્યાંથી ખસેડવામાં આવશે. તેમજ ગામના આગેવાન જસવંત ઉમેદ પટેલે જણાવ્યું હતું કે આ માટી સરપંચના જેસીબીથી તળાવ ખોદી આ માટી પૂરવામાં આવેલ છે. આમ જમીન માલિક અને પંચાયતના મેળા પીપળાનો પણ આક્ષેપ કર્યો હતો. ચોમાસામાં પાણીનો નિકાલ પણ બંધ થઈ જતા ચોમાસામાં મોટી તકલીફો ઊભી થઈ શકે છે. ત્યારે જસવંત પટેલ સહિતના આગેવાનોએ આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને કોઈ પગલાં લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી ઉચ્ચારી હતી.
જસવંતભાઈ ઉમેદભાઈ પટેલ છે. હું ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના સુણેવ ખુર્દ ગામનો રહેવાસી છું અને હાલમાં અત્યારે હું જે ગૌચરની જમીન એક પાર્ટીએ પોતે પુરાવી દીધેલ છે તે જગ્યાએ ઊભેલો છું. આ લગભગ 35 ચોરસ મીટર જેવી જગ્યા મેં પોતે માપેલી છે અને એ જગ્યાએ માટીકામ કરી અને અમારા જ ગામના સરપંચના છોકરા જે ગ્રામ પંચાયતના સભ્ય છે નરેન્દ્રભાઈ પ્રભુભાઈ, એમની સાથે સાંઠગાંઠ કરી અને અમારા જ તળાવનું માટી એમના જ જેસીબી દ્વારા માટીકામ કરીને આ પૂરેલ છે. મેં ત્રીજી તારીખે મેં મામલતદારશ્રીને અરજી આપી, એમાં મામલતદારશ્રીએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને માટી પૂરવાનું ચાલુ જ રહ્યું. ત્યાર પછી અમે મુખ્યમંત્રીશ્રી, ગૃહપ્રધાનશ્રી, પંચાયત મંત્રી, ટીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબને બી અરજી આપેલી છે. એને 5 દિવસ થયા, હજુ અમે 6થી 7 દિવસ આ કાર્યવાહીમાં રાહ જોઈશું, ત્યાર પછી અમે આગળની કાર્યવાહી કરવાના છે. અને હું 1993થી 2000 સુધી સરપંચ હતો, એટલે ગ્રામ પંચાયતની કેટલી મિલકત છે એનું મને પૂરેપૂરું ધ્યાન છે. આ ખરેખર 849 નંબરનો સર્વે નંબર છે. એ ગ્રામ પંચાયતનો ઢોર ઊભા રાખવાની જગ્યા એટલે એને સીધી લીટીમાં ગૌચરણ જ કહેવાય. અને 848 નંબરનું સર્વે નંબર ખેતર એ ચિરાગ શાહ અંકલેશ્વરના છે, એમણે આ રાખેલું છે અને માટીકામ કરવાનું અમે ના પાડતા છતાં પણ એ લોકો અટકતા નથી. અમારે ની છૂટકે આગળની કાર્યવાહી કરવી પડશે અને એમાં મને જરૂર પડી તો કદાચ હું મામલતદાર કચેરીએ અપવાસ પણ ઉતરવાનો છું અને ગામ લોકો મારી સાથે છે. ગામ લોકોએ મને સહી પણ આપેલી છે. કોઈ પણ ગામનો વ્યક્તિ આવી ખોટી બાબતને ચલવી લે એવું નથી. આ લોકોના એકબીજાના મેરા પીપરાથી જ આ વસ્તુ કરવામાં આવેલી છે.